નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. સ્ત્રીપંખ ઈ-મેગેઝીનને શબ્દધારા દ્વારા મહિલા દિવસ નિમિત્તે શ્રેષ્ઠ વક્તવ્ય, પ્રેરણા સન્માન અને પુસ્તક વિમોચન સમારોહ મહેસાણા રોટરી ક્લબ ખાતે યોજાયો હતો. નારી સન્માનનો ત્રિવિધ કાર્યક્રમ, પ્રેરણા સન્માન મેળવનાર બહેનો, નારી સશક્તિકરણ પર શ્રેષ્ઠ વક્તવ્ય અને વિજેતા સન્માન અને પુસ્તક વિમોચન સમારોહ યોજાયો હતો.
આપણે આજે પીનાબેન, કૃષ્ણાબેન અને છાયાબેન દ્વારા રચિત ગ્રંથનું વિમોચન કરવા જઈ રહ્યા છીએ. તો હું ત્રણેય બહેનોને વિનંતી કરીશ કે તેઓ આવે અને મહેમાનોના હસ્તે એમના ગ્રંથનું વિમોચન. આપણા સૌ સમક્ષ એક નાની દીકરી પણ છે, જેને આપણે પસંદ કરી છે અને એનું બહુ મોટું કારણ છે. નામ છે પ્રતિજ્ઞા ચોરસિયા. પ્રતિજ્ઞા વર્ધમાન વિદ્યાલયમાં ધોરણ 11માં અભ્યાસ કરે છે. ખૂબ જ હોશિયાર દીકરી છે. એનું વક્તવ્ય પણ સાંભળવા જેવું છે. એ સ્કાઉટ સાથે જોડાયેલી છે. એ સિવાય શાળાકીય તો વિવિધ પ્રવૃત્તિઓમાં એ એક્ટિવ છે, પણ એને આજનું પ્રેરણા સન્માન આપવાનું મુખ્ય કારણ એ છે કે એણે દક્ષિણના એક વિજયનગર ઉપર એક આખી થીસીસ લખી છે, એક રચના લખી છે. ધોરણ 11ની વિદ્યાર્થી 300 પાના જેવી રચના જો મૌલિક લખતી હોય તો એ આપણા સૌ માટે તો ગૌરવની વાત છે. એમના શાળાની, એમની વિદ્યાર્થીઓમાં પણ એ એક શ્રેષ્ઠ વિદ્યાર્થી તરીકે કહેવાય. અને એ વાત વધુ આનંદની એટલા માટે છે કે એણે એ જે ફાઇલ છે એ ગુજરાત સાહિત્ય અકાદમીમાં મોકલાવી હતી અને એની એ ફાઇલ પસંદ થઈ છે. એના માટે ગુજરાત સાહિત્ય અકાદમી આર્થિક સહાય આપવાની છે અને આ વર્ષના એન્ડ સુધી એ દીકરીનું પુસ્તક, જે હિન્દી ભાષામાં લખેલું છે વિજયરાજનગર ઉપર, એ પ્રકાશિત થવાનું છે. એટલે મને ખૂબ જ ગૌરવ થાય છે પ્રતિજ્ઞાને આ પ્રેરણા સન્માન આપવા માટે. પ્રતિજ્ઞા ચોરસિયા.
તમારા સાસુનું.